જય Swaminarayan. આપણે કાલીદત્ત મોક્ષ છત્રીએ દર્શન કરવા આવ્યા છીએ. આપણે આગળના વિડીયોમાં જે આપણે સ્વામી હરિ ચેનલમાં આપણે આગળના વિડીયોમાં મૂકી દીધો Chhapaiya Dham, છપૈયાના દર્શન મંદિરનો અને મંદિરની અંદર રહેલા પ્રસાદીની વસ્તુનો. હવે આપણે આજુબાજુ જે મહારાજે લીલા કરી છે એના દર્શન કરશું. આ કાલીદત્ત મોક્ષ છત્રી છે. શ્રીજી મહારાજે પોતાનો ચૌદ સંસ્કાર વખતે અહીંયા સખાની સાથે અહીંયા રમવા આવ્યા હતા, એ આ લીલા છે. અને અહીંયા મહારાજે પોતાની દ્રષ્ટિ માત્રથી કાલીદત્તનો મોક્ષ કર્યો હતો. અને એ કાલીદત્ત પોતાને માયાવીથી શ્રીજી મહારાજને મારવા માટે આવ્યા હતા અને શ્રીજી મહારાજે પોતાની દ્રષ્ટિ માત્રથી એનો મોક્ષ કર્યો. એ આ છત્રી છે. આપણે આ શ્રવણ તલાવડી આવ્યા, જે શ્રવણે પોતાના માતા પિતા માટે અહીંયા જે જાત્રા કરવા જતા અને અહીંયા રોકાઈ અને પાણી માતા પિતાને તરસ લાગી હતી અને પાણી પીવા પાણી ભરવા ગયા અને દશરથજીએ એમને બાણ માર્યું હતું. એ જગ્યા છે એટલે એને ખાપા તલાવડી કહેવામાં આવે છે. એટલે પાછળ તલાવડી છે અને બાજુમાં છત્રી. આજે શ્રીજી મહારાજે અહીંયા અંધજનોને દેખતા કર્યા હતા. શ્રીજી મહારાજ પોતે પોતાના માતા પિતા સાથે અહીંયા મેળામાં આવ્યા હતા અને અહીંયા અંધજનોને દેખતા કર્યા હતા. એ લીલા હતી. આ પતિયાજી મહાદેવજી છે. એ અહીંયા મહારાજ શ્રીજી જ્યારે અહીંયા શિવરાત્રીનો બહુ જ મોટો મેળો ભરાય છે અને જ્યારે શ્રીજી મહારાજ નાના હતા, Ghanshyam maharaj અને ધર્મપિતા અને ભક્તિ માતા સાથે અહીંયા મેળામાં પધાર્યા હતા. એ આ પતિજી હનુમાનજી, પતિજી મહાદેવજી છે. અહીંયા જે મહાદેવજીના દર્શન કરવા આવે અને જે માનતા રાખે ઘંટ ચડાવવાની તો એની ઈચ્છા પૂરી થાય છે. એ આ અહીંયા શંકર ભગવાનના મંદિરની એવી માનતા છે. આ આ જે ભાઈ છે એનો મહિમા કહે છે કે આ ઘંટ ચડાવવાથી અહીં તમારી મનોકામના ઈચ્છા પૂરી થાય છે. એ જે આપણે છત્રી શ્રીજી મહારાજની ચરણારવિંદની છત્રી અહીંયા મહાદેવજીના બાજુમાં છે. એ આપણે અહીંયા છત્રી રહી. અહીં છત્રી આપણે અહીંયા દર્શન કરશું. જો આપણે મહાદેવજીના દર્શન કરશું. હવે આપણે ગૌઘાટ આવ્યા છીએ. આ ગૌ ગૌઘાટે આ પીપળો છે. અહીંયા શ્રીજી મહારાજે વાંસળી વગાડી હતી એ જગ્યા છે આ રહીએ.
અહીંયા જ્યારે મહારાજ ગાયો ચરાવવા આવ્યા હતા ત્યારે એ ત્યાં પીપળા આગળ ઊભા રહી મહારાજે વાંસળી વગાડી અને ગાયો એમની જોડે આવીને પગ ચાટતી હતી, એવી લીલા કરેલી છે. અને આ ગાય ઘાટ આગળ જ્યારે ગાયો અને સખાઓને પાણીની તરસ લાગી ત્યારે શ્રીજી મહારાજે પોતાના પગના અંગૂઠે દબાવી અને ગંગાજીને ઉત્પન્ન કર્યા અને બધા મિત્રો અને ગાયોને અહીંયા પાણી પી પાણી પીવડાવ્યું હતું. એ જગ્યા છે. હજી એ જગ્યાએથી જે અંગૂઠો દબાવ્યો હતો એ જગ્યાએથી હજી પણ પાણી નીકળે છે. આ એ જ પ્રસાદીનું પાણી છે જે કેન્દ્ર સ્થાનમાંથી નીકળ્યા કરે છે. અંગૂઠો દબાવ્યો તો એ જગ્યા નથી. આ ગાય ઘાટ છે. આ ખાંપા તલાવડી છે, પણ વરસાદના કારણથી અંદર જઈ શકાય એવું નથી. આપણે એટલે બહારથી દર્શન કરી લઈશું. અહીંયા અંદર એક છત્રી આવેલી છે જ્યાં મહારાજને ખાંપો વાગેલો. આ મોક્ષ પીપળો છે. શ્રીજી મહારાજે સખા સાથે જ્યારે રમવા આવ્યા ત્યારે આ મોક્ષ પીપળા પર ચડ્યા અને મહારાજે જોયું કે ભાઈ મારા મુમુક્ષ જીવો ક્યાં કઈ જગ્યાએ છે, ત્યારે શ્રીજી મહારાજે ગુજરાત તરફ દ્રષ્ટિ કરી હતી. એ આ જગ્યા, આ એ પીપળો છે. એ આપણે પીપળાના દર્શન કરશું. આપણે અહીંયા જાંબુ લીલા જાંબુ જાંબુડાની લીલા જે કરી હતી એ જાંબુ છે પ્રસાદીનો. શ્રીજી મહારાજ સખા સાથે જ્યારે જાંબુ જમવા આવ્યા હતા ત્યારે અહીંયા એક માણસ પોતાનો જાંબુનું ઝાડ છે એમ કહી શ્રીજી મહારાજને કહેવા માંડ્યો અને ડરાવા ભગવાનને ધમ બીવડાવવા માંડ્યો. ત્યારે શ્રીજી મહારાજે પોતાના એનો હાથ પકડી અને જ્યારે પકડ્યો તો એનો હાથ ખેંચી અને એનો હાથ ઉતરી ગયો. ત્યારે એને રામપ્રતાપભાઈને ફરિયાદ કરી કે તમારા Ghanshyam મહારાજે મારો હાથ ઉતારી દીધો. અને ત્યારે રામપ્રતાપભાઈ કે મારો ઘનશ્યામ તો નાનો છે, એ કેવી રીતે હાથ ઉતારી શકે? એવી રીત અત્યારે પછી શ્રીજી મહારાજે એને હાથ હલાડી અને એનો હાથ સરખો હાથ અડાડ્યો, જુઓ એમ કરીને હાથ અડાડ્યો, પણ એનો હાથ સાજો થઈ ગયો. અને આ એ લીલા છે જાંબુડાની.
આ જ્યારે મહારાજ મીન સાગર આગળ ત્યાં રમવા આવેલા ત્યારે સખાઓને બહુ જ ભૂખ લાગી, ત્યારે મહારાજે પોતાના સિદ્ધિઓને પ્રેરણા કરી અને બધી જમવાનું લઈ આવી અને સખાઓને અહીંયા થાળ જમાડેલો એ જગ્યા છે. બધાને ભોજન પ્રસાદ આપ્યો. તો આ એ લીલા છત્રી છે. બધી સિદ્ધિઓ આવી અને શ્રીજી મહારાજને જમાડવા આવ્યા હતા. એ છત્રી છે આ રહી. આપણે હવે મીન સાગરમાં દર્શન કરવા જઈશું, જ્યાં શ્રીજી મહારાજે માછલાઓને જીવતા કર્યા હતા. માછીમાર હતા તે મારતા હતા અને શ્રીજી મહારાજ દ્રષ્ટિ માત્રથી માછલાઓને જીવતા કરી અને માછીમારને માછીમારને પોતાને જમપુરી દેખાડી અને એને કહ્યું કે જો તું માછલાઓને મારીશ તો તમને તને જમના દૂતો મારી મારી ધોઈ નાખશે અને પાપ તો પાપ કરીશ નહીં. ત્યારે શ્રીજી મહારાજના ચરણે પડી ગયા કે હવે હું આવી રીતે આવું નહીં કરું. એ આ મીન સાગર છે. શ્રીજી મહારાજ અવારનવાર પોતાના સખા સાથે નાહવા આવતા. આ ભૂતનો મોક્ષ કર્યો તો એ કૂવો છે. ત્યારે શ્રીજી મહારાજ પોતાના ચંદા માસીના ઘેર તરગામમાં પોતાના ચંદા માસીના ઘરે અહીંયા આવ્યા હતા. ત્યારે ભક્તિ માતા પોતાના સાંજનો સમય હતો અને પાણી ભરવા કૂવામાં આવ્યા તો ભૂતોએ પોતાના ગળો ખેંચી લીધો. શ્રીજી મહારાજ પાસે ઉતાવળા આવી ભક્તિ માતા કહેવા માંડ્યા કે મારો કૂવો કૂવામાં ગળો ખેંચી લીધો. ત્યારે શ્રીજી મહારાજ પોતે કૂવામાં પડી અને ભૂતોનો મોક્ષ કર્યો. આ એ જગ્યા છે. અને આ જે છત્રી છે ત્યાં એ જે ભૂતો થયા હતા તેમણે વાત કરી કે અમે સૈનિકો હતા અને લડાઈમાં મરી ગયા હતા અને અહીંયા અમે ભૂત થયા છીએ. એ વાત એમને કરી હતી. એ જગ્યા છે. આમાં શંકર ભગવાનનું નાનું શિવલિંગ છે. આમ આ એ પ્રસાદીની જગ્યા છે. આ અહીંયા લીલા લખેલી છે રહીએ કે અમે પહેલા સૈનિકો હતા અને અંદર અંદર લડાઈને મરી ગયા અને અમે પછી ભૂતો થયા, એવી આ જગ્યા છે. અને પછી શ્રીજી મહારાજે એને મોક્ષ કર્યો.
અને ભૂતોને બધાને શ્રીજી મહારાજે બદ્રિકાશ્રમ મોકલ્યા અને પછી કીધું સત્સંગમાં જન્મ લેજો. આ કુવાનું પ્રસાદી, કુવાનું પાણી, પ્રસાદીની ડંકી. હવે આપણે પ્રસાદીની ઘંટીના દર્શન કરશું, જે શ્રીજી મહારાજે ચંદા માસી જોડે લીલા કરી હતી જ્યારે પધાર્યા હતા ત્યારે. એ આ પ્રસાદીની ઘંટી છે. શ્રી માસી, એમના માસી સવારમાં પ્રભાતિયા ગાતા ત્યારે શ્રીજી મહારાજ કે હું ગાતા ભગવાનનું નામ લઈ તો કે કહો કે હું ભગવાન છું, ત્યારે ના માન્યા તો ઘંટીનું વજન વધી ગયું અને શ્રીજી મહારાજ એવી લીલા કરી હતી, એ ઘંટી હતી. હવે આપણે Ghanshyam maharaj ના દર્શન કરશું અને આરતી ઉતારશું. મહારાજે ઓરેન્જ વાઘા પહેર્યા છે, સુંદર શોભી રહ્યા છે. આપણે આરતી કરશું. અને મારા ચેનલનો વીડિયો દર્શન કરી અને મારા ચેનલના વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.